નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. લોકસભા ઇલેક્શન પહેલા અમદાવાદની સ્કૂલોને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી ભર્યા મેલનો મામલો સામે આવ્યો. લોકસભા ઇલેક્શન પહેલા અમદાવાદની સ્કૂલોને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી ભર્યા ઈમેલનો મામલો. પ્રધાનમંત્રી અમદાવાદ મતદાન માટે આવવાના હતા, તે અગાઉ એક દિવસ પહેલા સ્કૂલોમાં મળ્યા હતા ધમકીભર્યા મેલ. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં થયો મોટો ખુલાસો. આઈએસઆઈએ સમગ્ર ષડયંત્ર રચ્યું હોવાની આશંકા. ધમકીભર્યો મેલ રશિયન ડોમેન પરથી થયાનું પ્રાથમિક તબક્કે સામે આવ્યું હતું. મેલ tohidal@mail.ru પરથી આવેલો. પાકિસ્તાનના આર્મી કેન્ટોનમેન્ટનું લોકેશન ક્રાઇમ બ્રાન્ચની તપાસ દરમિયાન સામે આવ્યું.
અમદાવાદ શહેરમાં કુલ 36 જેટલા શાળાઓમાં 6 તારીખે એક ધમકીભર્યો મેલ mail.ru ડોમેનમાંથી મોકલવામાં આવ્યા હતા. તમામ શાળાઓમાં બીડીડીએસ, ડોગ સ્ક્વેડ અને સાયબરે ચેકિંગ પણ હાથ ધરવામાં આવેલ હતી. સીપી સાહેબે આ ચેકિંગ પછી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નથી, તો સીપી સાહેબ અને ડીજીપી સાહેબ પણ આ ઈમેલ એક અફવા તરીકે તમામ જો નાગરિક છે એનો અહેવાન કરવામાં આવ્યો હતો કે આ એક અફવા છે, એનાથી કોઈ ગભરવાની જરૂરત નથી. અને પછી ક્રાઇમ બ્રાન્ચે અને અમદાવાદ સાયબર સેલે આ બાબતમાં તપાસ હાથ ધરવામાં આવી અને ટેકનિકલની મદદથી આ જાણવા મળ્યો કે mail.ru એક લિયાકત, તૌહીદ લિયાકત કરીને માણસ છે, જો પાકિસ્તાનના ફૈઝલાબાદ જિલ્લામાંથી આ તમામ મેલ મોકલેલા હતા. એના બીજા પણ ઘણા બધા અલગ અલગ સોશિયલ પ્લેટફોર્મ પર નામ છે. એક નામ જો અમે જાણવા મળ્યું, આ હમાદ જાવેદ પણ છે અને એને ઘણા બધા અકાઉન્ટ્સ અલગ અલગ સોશિયલ મીડિયા જેવા સ્નેપચેટ, આઈસીક્યુ, ટ્વિટર, એના ઉપર અલગ અલગ નામ અને ઓળખાણ આપીને આ ટ્વીટ પણ અને સોશિયલ મીડિયા મારફતે પણ ભય ફેલાવતો હતો. અને એક બીજી એજન્સીની તપાસમાં પણ આ આરોપીનું નામ ખુલેલા હતા.
અને આ અત્યારે વધારે તપાસ central agency, state agency, state IB, ATS, row અને બીજી એજન્સીસ મારફતે પણ આગળ થઈ રહી છે. ધન્યવાદ. ક્યોંકિ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એકચ્યુઅલ એની ઓળખાણ શું છે આ મતલબ અત્યારે રિઝલ્ટ નથી મળ્યા. હોઈ શકે કે આ લિયાકત, તૌહીદ લિયાકત જો છે આ સાચું નામ છે યા સાચું એવા નામનો માણસ રહે છે કે નથી. હોઈ શકે કે આ કોઈ આવા નામનો માણસ ઊભા કરીને આ બધા મેલ અથવા સોશિયલ મીડિયા મારફતે અફવા ફેલાવે છે. પર આ ચોક્કસ છે કે આ મેલ જો mail.ru ત્યાંથી એક્સેસ થયેલી છે અને એ લોકેશન જો આ માણસનો આવે છે આરોપીનો, આ ફૈઝલાબાદ આર્મી કેન્ટોનમેન્ટ એરિયામાંથી આવે છે.
સર, ખાસ તો દિલ્હી સાથે બી આ કનેક્શન છે, બંને સેમ જગ્યાએ તપાસમાં આવ્યું છે.
દિલ્હીની એજન્સી અમે કોઈ સંપર્ક કર્યા નથી. અમે પણ અત્યારે આજે વાત થઈ છે, એની ડિટેલ્સ આપશે પછી અમે કુછ કહી શકું.
આઈએસઆઈએસનું કંઈ લાગી રહ્યું છે કનેક્શન કે કોઈ આતંકી સંગઠન દ્વારા?
એના ઉપર કોઈ અત્યારે કોઈ એક્ઝેક્ટ આ નથી, કે જ્યાં સુધી એસ્ટેબ્લિશ નહીં થાય કે આ એની ઓળખાણ શું છે, એકચ્યુઅલ ઓળખાણ શું છે, ત્યાં સુધી હું કોઈ કમેન્ટ કરી શકતા નથી.
સાહેબ, આરોપીને લાવવા માટેની કોઈ પ્રક્રિયા ખરી આપણી પાસે?
સાહેબ, કારણ શું?
આ જો કાનૂની પ્રક્રિયા અમે આગળ વધારવામાં આવશે.
સાહેબ, આ અહેમદ જાવેદ છે.
સાહેબ, ખાલી માત્ર ભય ફેલાવા કે પછી ઇલેક્શન હતા તેને લઈને કોઈ વ્યક્તિને ટાર્ગેટ કરવા હતા તો કોઈ વસ્તુ ટાર્ગેટ કરવા માટે આ કરવામાં આવ્યું હોય?
ભય ફેલાવા તો ચોક્કસ કારણ છે, પર ચૂંટણીની એક દિવસ પહેલે આ સવારે મેલ કરવામાં આવ્યો હતો અને ઘણી બધી શાળાઓ ચૂંટણીનો બૂથ પણ હતો. આ તો આ ચોક્કસ કહી શકે કે એક આ ઉદ્દેશ્ય આ પણ હતો કે વોટર્સમાં આ ભયનો માહોલ ઉત્પન્ન થાય.
સાહેબ, આપના અનુભવ પ્રમાણે કોના પ્રેરિતથી આણે કર્યું હશે, શું લાગે છે આપના અનુભવ પ્રમાણે?
આ તો એક સાયબર વારફેર છે અને એમાં ઘણા બધા એવા જેનો કોઈ મોટિવ હોય છે કે ભારતમાં ભયનો માહોલ થાય અને નાગરિકોમાં માહોલ થાય, આ એક પ્રોક્સી વાર તરીકે છે. અને હું આ અત્યારે પ્રાથમિક દૃષ્ટિએ આ જાણવા મળે છે.
સાહેબ, આ અહેમદ જાવેદ જે છે એની ઘણી બધી પોસ્ટ મળી આવી છે કે જે કટ્ટરવાદી વિડીયો ને એવું પોસ્ટ કરી સામગ્રી શું છે એવી?
હું આ પહેલાંથી કહું છું કે આ અલગ અલગ પ્લેટફોર્મ પર અલગ અલગ નામથી ભારત વિરોધી વિડીયોઝ અને ટ્વીટ પણ કરે છે અને ખરેખર એની માનસિકતા છે કે ભારતમાં ભયનો માહોલ રહે.
આઈએસઆઈ
આઈએસઆઈનું હું કહું છું કે ત્યાર સુધી એનો એસ્ટેબ્લિશ નથી કે આઈએસઆઈનો પાછળ છે કે નહીં.
સાહેબ, હવે આગળની પ્રક્રિયા શું રહેશે આમાં? કાયદાકીય પ્રક્રિયા કેવા પ્રકારની અને શું શું કરશો?
અને આગળની તપાસ કઈ રીતે?
આપ જાણો છો કે એમાં એફઆઈઆર ઓલરેડી દાખલ થઈ ગઈ છે. આગળની છે કે ભાઈ એનો ઓર સોશિયલ મીડિયા અથવા જો ટેકનિકલ ટૂલ્સ મારફતે એની આઈડેન્ટિટી એસ્ટેબ્લિશ થાય અને પછી જો સેન્ટ્રલ એજન્સી મારફતે અમે એનો આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ જે બધા એકાઉન્ટ્સ છે તમામ સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ ઉપર, એને બંધ કરવા માટે કે એને રોકવા માટે શું કરીશું આપણે?
અમે અલગ અલગ એજન્સીનો લખ્યા પણ છે અને એને અત્યારે જો પુરાવા આ લોકો માંગે છે એને સાથે શેર કરીને જો છે લીગલી કાર્યવાહી આ કરવામાં આવશે.
સાહેબ, અહીંયાના કોઈ કોન્ટેક્ટ એના ખરા કોઈ પ્રસ્થાપિત થયું છે કે આ લોકોની ઈમેલ આઈડી?
અત્યારે કોઈ અહીંયા લોકલ કન્ટેક્ટ નથી એસ્ટેબ્લિશ.
શું લાગે સાહેબ, ઈમેલ આઈડીઓ ક્યાંથી મેળવ્યા હશે?
ઈમેલ આઈડી તો જૈસે mail.ru temporary મેલ છે, રશિયન ડોમેનથી છે અને એના યુઝ કર્યા છે.
અહીંયા જે મેલ આવ્યા છે સાહેબ, જે સ્કૂલોને મેલ આવ્યા એ મેલ
સ્કૂલ એના મારફતે આવે ને, mail.ru મારફતે તો આવે છે.
નહીં, સ્કૂલના મેલ આઈડીઓ ક્યાંથી મેળવ્યા હશે?
આ ઇન્ટરનેટ પર યાદી અવેલેબલ છે, એના મારફતે એને મેલ કર્યો છે.
સાહેબ, કોઈ ચેનલ હશે? એક જ વ્યક્તિ તો કરશે નહીં, કોઈ કનેક્શન તો હશે ને અન્ય લોકોના બી?
એના પાછળ કોણ કોણ સી ટીમ છે ત્યારે આ તપાસનો વિષય છે કે એનો ટ્વિટર કોણ અને બીજા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ કોણ વાપરે છે, અત્યારે એનો તપાસ ચાલુ છે.
સાહેબ, આ mail.ru સિવાયના અન્ય કોઈ રિવર્સમાં મેલ આઈડી કોઈ નવા આવ્યા હોય સામે?
એનો એક મેલ આઈડી છે tauheedliaquat@gmail.com, એની પણ તપાસ ચાલુ છે.
ઓકે, હિન્દી.